નર્મદા જિલ્લાની અંદર તાલુકા પંચાયતની બે સીટો હતી. બે સીટોની અંદર આમ આદમી પાર્ટી ભાજપ પાસેથી એક સીટ જીતવામાં સફળ થઈ છે. ડેડિયાપાડાની એક સીટ જીતી છે, સાગબારાની સીટ છે એ ભાજપે યથાવત રાખી છે. આપણી સાથે ચૈતરભાઈ વસાવા છે, એમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, આ જે જીત મળી છે એને લઈને શું કહેશો?
જે આમ આદમી પાર્ટી પર ડેડિયાપાડાના લોકોએ ભરોસો કર્યો છે અને આમ આદમી પાર્ટીને જે રીતે લોકસભામાં અને વિધાનસભામાં પણ ખૂબ સારા મતો આ વિસ્તારમાંથી મળ્યા છે, એવી જ રીતે આજની તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પણ અમારા ઉમેદવાર સારી એવી લીડથી જીત્યા છે. ત્યારે ચોક્કસ લોકોની વચ્ચે રહીએ છીએ એનું આ પરિણામ છે. અને આવનારા દિવસોમાં પણ જે તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતોની ચૂંટણી આવનાર છે એમાં પણ આવો જ સાથ અને સહકાર લોકોનો અમને મળશે એવી અમને પૂરેપૂરી આશા અપેક્ષા છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીના સાંસદ, એમની જિલ્લા પ્રમુખ અને એમની પૂરી ટીમ આ ગામડાઓમાં છેલ્લા 4-5 દિવસથી રોજના જ દરેક ગામમાં બે બે બકરા મારતા હતા, પીવડાવતા હતા, ભલભલા પ્રલોભનો આપ્યા, પૈસા આપ્યા, પણ જનતા એમને નકાર્યા છે. જનતાએ એમને અહીંથી નકારી દીધા છે અને ચોક્કસ અમારા પર જે ભરોસો મૂક્યો છે એનો અમે આવનારા દિવસોમાં એ વિશ્વાસ પર ખરા ઉતરીશું.
ડેડિયાપાડાની સીટ તો આમ આદમી પાર્ટી જીતી છે, પરંતુ સાગબારાની જે સીટની વાત કરીએ તો સાગબારાની સીટમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ હતું, તો ભાજપની જીત થઈ છે. તો તમને શું લાગે છે કે કોંગ્રેસને આપનું ગઠબંધન થયું હોત તો પરિણામ અલગ હોત કે શું માનો તમારું એ બાબતે?
રાષ્ટ્રીય લેવલે અમારું કોઈ ગઠબંધન નથી. તમે જોયું હશે હરિયાણા, દિલ્હીના ચૂંટણીમાં પણ ગઠબંધન નહોતું, એટલે અમારે હાલના તબક્કે તો સ્વતંત્ર જ અમે લડ્યા છે અને ત્યાં કોંગ્રેસના ઉમેદવાર અને આમ આદમી ભાજપના ઉમેદવાર સ્વતંત્ર લડ્યા છે અને ભાજપના ઉમેદવારની જીત થઈ છે. પણ અમે બધા બેસીશું, વિશ્લેષણ કરીશું અને જે પણ એમાં અમારી ત્રુટીઓ હશે એ વિશ્લેષણ બાદ આવનારા દિવસોમાં સુધારવાની કોશિશ કરીશું. થોડા મતથી ભાજપ જીતી છે એટલે ચોક્કસ એમાં આવનારા દિવસોમાં સારી લોકોની વચ્ચે જે કંઈ ખામી હશે અમે સુધારીને આગળ વધીશું.
બીજો સવાલ ચૈતરભાઈ કે હવે થોડા દિવસોની અંદર થોડા 6-8 મહિના જ બાકી છે ત્યારે નર્મદા અલગ અલગ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવનાર છે, નર્મદા જિલ્લાની પણ તેની અંદર ચૂંટણી હશે, તો શું આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ ગઠબંધન કરશે કે પછી અત્યારે જે અલગ અલગ લડ્યા છે એ રીતે શું માનો છો આ પરિણામને લઈને?
હાલના તબક્કે તો એવું કોઈ ગઠબંધન નથી, એટલે આપણે થોડા મોડા મળ્યા છે, પણ તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે ત્યારે આપણે જોવાનું રહ્યું કે ગઠબંધન થાય છે કે કેમ.
અને અમે તો આ નર્મદા હોય, ભરૂચ હોય કે આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં તમામ બેઠકો પર લડીશું અને અમને પૂરો ભરોસો છે નર્મદા સહિતના અનેક જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીની સ્વતંત્ર પણ પોતાની બોડી બનશે એવી અમને અપેક્ષા છે.
ડેડિયાપાડાની જે સીટ હતી, જે અત્યારે વાત કરીએ તો તમે પોતે તમારી આગેવાનીમાં પહેલી આ ચૂંટણી કહી શકાય, કારણ કે તમે ધારાસભ્ય બન્યા બાદ સાંસદની ચૂંટણી જાતે લડ્યા હતા, પરંતુ આ જે પહેલી ચૂંટણી તમારી જે હતી, જે આ સ્થાનિક સ્વરાજની, કયા મુદ્દાને લઈને તમે મતદારો પાસે ગયા હતા, આમ આદમી પાર્ટી ગઈ હતી ને એના કારણે આ ડેડિયાપાડાની સીટ જીતી શક્યા છે ને સાગબારાની જીત નથી મળી?
અમે ધારાસભ્ય બનીને અમારા કાર્યકાળ દરમિયાન જે લોકોના કામો કર્યા છે એ કામો લઈને જ અમે લોકોની વચ્ચે ગયા અને લોકોએ પણ અમને સહર્ષ સ્વીકાર્યા, અમારા પર ભરોસો મૂક્યો છે, તો એથી જ અમારી જીત છે. જે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં ખવડાવવા પીવડાવવાનું અત્યાર સુધી આ વિસ્તારોમાં બકરા મારીને ખવડાવવાની કોઈ પ્રથા નથી, પણ ત્યાં મનસુખભાઈ, ઘનશ્યામભાઈ પટેલ, એમના જિલ્લા પ્રમુખ અને એમની મહામંત્રી નીલરાવને બધી પૂરી ટીમ છેલ્લા 4 દિવસથી સળંગ રોજના બકરાઓ મારી મારીના ગામમાં ખવડાવ્યા છે. ત્યારે દુઃખ થાય છે કે ચૂંટણી લોકશાહીના ઢબે થવી જોઈએ, પણ આવા ચૂંટણીઓમાં પણ હવે બકરાઓ મારીને ખવડાવવાની પ્રથા મનસુખભાઈ લોકોએ પાડી છે. પણ છતાં લોકોએ તો એમને જાકારો આપ્યો છે, કેમ કે લોકો જાણે છે એક દિવસે ખાઈ ખવડાવી પીવડાવવાથી 5 વર્ષ લોકોને વેઠવું પડે છે. એટલે લોકોએ અમારે કોઈ પણ જાતના લોભ લાલચ વગર અમારા કામ પર અમને મત આપ્યા છે અને અમારું કામ એવી જ રીતના આવનારા દિવસોમાં પણ અમે કરતા રહીશું.
તો આ હતા ધારાસભ્ય Chaitar Vasava, તેમને વાત કરી આપણી સાથે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં અત્યારે જે લોકોના જે મુદ્દા છે એ મુદ્દાને લઈને આગામી દિવસમાં કામ કરશે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આગામી દિવસોમાં આવનાર છે તેમાં પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.